નમસ્તે મિત્રો, લગ્ન પ્રસંગમાં બનતા ભરેલા મરચાના ભજીયા બનાવવાના છે. એકદમ રજવાડી સ્ટાઇલમાં આપણે મરચાંને ભરી અને એના ભજીયા બનાવવાના છે. અને સ્પેશિયલ આપણે મરચાં ભરવા માટે મરચાં ભરવાનો મસાલો બનાવીશું.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે જે લગ્ન પ્રસંગમાં ભરેલા મરચાના ભજીયા બને છે એ ભરેલા મરચાના ભજીયા બનાવવાના છે. તો એના માટે મેં આ મરચાં લીધા છે. તો આ 250 ગ્રામ મરચાં લીધા છે, એનો આપણે મસાલો બનાવી નાખીએ, એકદમ રજવાડી મસાલો.
મરચાંનો મસાલો બનાવવા માટે મેં 100 ગ્રામ તીખું ચવાણું લીધું છે. એને મોટા મિક્સરના જારમાં આપણે બંધ ચાલુ બંધ ચાલુ એમ ઝટકા મારી અને દરદરું કરકરું આવી રીતના પીસી નાખવાનું, હાવ પાવડર નહીં કરવાનું. અને આપણે ચપટી એક વરિયાળી લીધી છે, એને હાથમાં મસળી અને વરિયાળી મસાલામાં નાખી દઈએ. તલ એક ચમચ મસાલામાં નાખી દઈએ છીએ અને ધાણાને મચડીને આપણે ધાણા પણ મસાલામાં મિક્સ કરી દઈએ. અડધી ચમચ આપણે આખા ધાણા નાખીએ છીએ, આવી રીતના મચડી નાખવાના. લાલ મરચું પાવડર અડધી ચમચ નાખીએ છીએ. ધાણા જીરું પાવડર અડધી ચમચી નાખીએ છીએ. સંચર કાળું નમક કહેવાય એક ચપટી એક નાખીએ છીએ. આમચૂરણ અડધી ચમચ નાખીએ છીએ. ખાંડ 20 ગ્રામ જેવી 4 ચમચ નાખીએ છીએ. આ મસાલો ચટપટો હોય, ખાટો, મીઠો, તીખો, એટલે આપણે ખાંડ પણ બરાબરની નાખીએ છીએ 4 ચમચ. તો હજી ઘણા મસાલા આ ચવાણામાં આવશે, એટલે કોરા મસાલા નાખ્યા છે. થોડું કોરું પડે છે ચવાણું નો ભૂકો ને બધા મસાલા, એટલે આ ખજૂર આંબલીની ચટણી આપણે જે હોય ને એ 2 ચમચ નાખી દેવાની. અને ધાણા, લીલા ધાણા કાપેલા હોય એ નાખી દઈએ છે. હવે આને થોડુંક મિક્સ કરી દઈએ છે. એટલે આંબલીની, ખજૂર આંબલીની ચટણી નાખીએ એનાથી એ મસાલો કોરો નહીં પડે. રજવાડી મરચાં ભરવા માટે મસાલો બનાવીએ છીએ. તો હવે આની અંદર આપણે 2 બટેટા, નાના નાના બટેકા નાખી દેવું બાફેલા. આનાથી એકદમ નવીન મસાલો બનશે. તો આપણે બટેટા બાફી લીધા છે, એને પણ આપણે છૂંદી અને મસાલા ભેગા મિક્સ કરી દઈએ.
તો આવી રીતના આપણે બટેકા, પછી આગળ ખજૂર આંબલીની ચટણી ચવાણામાં નાખી, એ બધા મસાલા નાખ્યા, એનાથી આવી રીતના સરસ મસાલો બનશે ભરવાનો. અને દાડમના દાણા નાખીએ છીએ અને આ ખિસમિસ દ્રાક્ષ નાખી દઈએ છીએ અને આને મિક્સ કરી દઈએ છીએ. રજવાડી મસાલો તૈયાર થઈ જશે અને મરચાંમાં ભરી અને આના ભજીયા એકદમ સુપર બનશે. તો આપણે એને બેટર કેવી રીતે બાંધવું, મરચાં કેવી રીતે ફેરવવા, કેવી રીતે પકવવા એ પણ ખાસ જોવું જરૂરી છે. તો તમે વીડિયો જોતા રહેજો. જો આવી રીતના શેકા શીરો પાડી દેવાનો અને શેડ એન્ડ સુધી, પૂંછડી સુધી નહીં લઈ જવાનું, સેજ બાકી રાખવાનું, નકર મસાલો આપણે જે ભર્યો છે એ ભજીયામાં બેટરમાં નીકળી જાય. તો આવી રીતના શેકા પાડી દેવાના અને આ મરચાંની એક ઉપરની ધાર હોય એની ઉપર શેકા પાડવાના અને સેજ પૂંછડી પાસે બાકી રાખવાનું મરચાંને. અને આવી રીતના આપણે બધાય મરચાંના શેકા પાડી દઈએ છીએ અને પછી આને આપણે મસાલો અંદર ભરી દેવું. તો આવી રીતના મરચાંને અંદર આપણે મસાલો પેક કરી દેવાનો અને મસાલો પેક કરી અને જો આવી રીતના વિડીયોમાં બતાવું છું એ રીતના જોતું રહેવાનું, ઉપરથી દબાવી દેવાનું એટલે એની મરચાંની જે ધાર છે ત્યાં સુધી જ મસાલો ભરવાનો, એટલે બેટરમાં સરસ ધાર પકડી લે અને ભજીયા સરસ પાકી જાય. તો આવી રીતના બધાય મરચાંને આપણે ભરી લેવું. તો મસાલો આપણે આ 250 મરચાંમાં થઈ જાય એ રીતનો ભરવાનો અને બહુ વધારે પડતો મસાલો નહીં ભરવાનો, આવી રીતના માપે માપે ભરવાનો એટલે મરચાંનો ખાવાનો સ્વાદ સારો આવે. તો આપણે આ બધાય મરચાં આવી રીતે ભરી લીધા છે. જો આવી રીતના પેક કરતું જવાનું તો આપણા કમ્પ્લીટ મસાલો એક માપે માપ થઈ ગયો છે અને બધા મરચાં ભરાઈ ગયા છે અને મસાલો ખતમ થઈ ગયો છે. તો આવી રીતના આપણે બધા મરચાં ભરી લીધા છે. હવે આપણે અમદાવાદ નિકોલ વિસ્તારમાં આપણા ફ્લેટમાંથી ઉપરથી દેખાય છે. વરસાદ પણ ફૂલ ચાલુ છે અને ભજીયા ખાવાની સિઝન છે અત્યારે, તો તમે ભજીયા બનાવજો. આપણે 250 ગ્રામ લોટ લેવાનો છે બેસન, સારી ક્વોલિટીનું બેસન લઈ લઈએ, સારી નાખવાનું. તો આપણે 250 ગ્રામ બેસન લીધું છે અને એમાં આપણે 5થી 6 ગ્રામ નમક નાખીએ. તો 100 ગ્રામ નમક નાખી દીધું છે.
અને આ ટાટાના છોડા છે, જે ખાવાના સોડા આવે ભજીયાના, એ 2 ગ્રામ 250 ગ્રામ લોટમાં 2 ગ્રામ સોડા નાખી દઈએ છે. એટલે હવે આપણે આ મરચાના ભજીયા માટેનું બેટર બાંધી લઈએ છે. હવે આપણે પાણી એક બાકી છે, પાણી 150 ml જેટલું પાણી નાખી દઈએ. 130 ગ્રામ નાખ્યું છે, પણ હજી હવે આપણે થોડુંક નાખવું પડશે, એટલે 150 ગ્રામ જેટલું નાખવાનું, વધારે નહીં નાખવાનું. જોઈએ તો પછી પાછળથી થોડુંક બેટરમાં નાખી દેવાનું. જો બેટર પતલું થઈ જાય તો પછી પાછા ભજીયામાં પૂરવાની નહીં મજા આવે, એટલે પાણી જેમ જોઈએ એમ જ નાખવાનું. જો કાંટો ન હોય તો અડધો ગ્લાસ પહેલાં નાખવાનું, એટલી કન્ડિશનમાં બેટર બાંધવાનું. જો આ બેટર સહેજ જાડું છે, પણ જાડું જ રાખવાનું, તો જ ભજીયા પૂરવાની મજા આવશે. તો એટલી કન્ડિશનમાં બેટર રાખવાનું. તો આપણે તેલ ગરમ મૂકી દીધું છે. હવે આપણે આવી રીતના ફરતું બેટર સોપડીને એક પછી એક મરચાં પૂરતા જાય અને તેલ મીડિયમ રાખવાનું, સહેજ ફાસ્ટ રાખવાનું. હા, ધોળા નીકળી જાય એટલું ફાસ્ટ નહીં, પણ સહેજ ફાસ્ટ રાખવાનું. એનાથી હું ભજીયા
બેસનનું જે મરચાંનું પડ બને એ સરસ પાકી જાય. મરચાંના ભજીયાને તેલમાં પૂરી બેટરવાળું કરી અને આવી રીતના ફેરવતું રહેવાનું.
એ રીતના આપણે એક પછી એક બેટરમાં બોરી અને પૂરતા જાય છે. અને મરચાંને એક ચાકાની મદદથી અથવા તમારી પાસે ઝારો હોય કોઈ પણ વસ્તુથી મરચાં ફેરવતા જવાના. તમે મરચું પૂરશો ને જો ફેરવશો નહીં તો ઉપરની ચાલ હોય એ ફાટતી જાય, એક બાજુનું પડ હોય એ ફાટતું જાય, તો તમારા મરચાંના ભજીયા સારા નહીં બને. એટલે એને એક બે વાર તેલની ઉપર આવે એટલે એને ફેરવવાનું જ, પછી જ બીજું મરચું નાખવાનું. બે વાર ફેરવશો ને પછી જ એનું પડ ફાટશે નહીં, બાકી એક સરખું ભજીયું નહીં બને. તો આ મજા મરચાં પૂર્યા એ ફાટતા જાય તો એને તરત તેલમાં ફેરવી નાખવાનું. આ એક મરચાંના ભજીયામાં ખાસ ધ્યાન રાખવાનું કે મરચાંને તમે તેલમાં પૂરો એટલે એને ફેરવી નાખવાનું. એક હાથે મરચાંના ભજીયા પૂરતા જવાના અને મરચાં ફેરવતા જવાના. આ લગ્ન પ્રસંગમાં જે કારીગરો હોય એ પણ આવી રીતના ફેરવતા જાય છે. તો એ જ પદ્ધતિથી હું તમને આ મરચાંના ભજીયા શીખવાડું છું, તમે ટ્રાય કરજો, સરસ બનશે. જ્યાં મરચાંનું ભજીયું પૂર્યું ઓટોમેટિક ફરી જાય તો ફેરવવાની કોઈ જરૂર નથી. ના ફરે અને ફાટતું જાય તો એને ફેરવવું જ પડે, બાકી મરચાંનું ભજીયું સારું ન બને અને એ તેલ પકડી લે, બગડી જાય.
એવું થાય છે. તો આપણે જો આ મરચાંનું ઉપરનું પડ ફાટતું જાય છે, તો આને ફરજિયાત ફેરવવું પડે. તો આવી રીતના આપણે ફેરવી નાખવાના બધાય મરચાના ભજીયા. તો આ જે લગ્ન પ્રસંગમાં જે રીતના મરચાના ભજીયા બને એ રીતના જ હું બનાવતો, એ જ રીતના હું તમને રેસીપી આપું છું. આવી રીતના મરચાના ભજીયા બનાવવાના અને આવી રીતના ફેરવતા જવાના. તો મરચાં પાકવામાં 5-6 મિનિટની વાર લાગે છે, કારણ કે મરચાં કડક હોય અને અંદર મસાલો હોય અને ઉપલા પળ હોય ચણાના લોટના, એ બધાય પાકવામાં 5-6 મિનિટની વાર લાગે. અને સહેજ ગોલ્ડન ડાર્ક થાય ને પછી જ આને કાઢવાના, એટલે 5 મિનિટ સુધી પકવવાના. મરચાંના ભજીયા સહેજ કડક થાય અને ગોલ્ડન થાય તો જ ખાવાની મજા આવે. તો મરચાંના ભજીયા પાકીને 5-6 મિનિટ થઈ ગઈ છે, અંદર મરચાં પણ પાકી ગયા છે, થોડા થોડા દેખાય. તો હવે આપણે આ ભજીયા કાઢી લઈએ છીએ. તો આ એક ઘાણ આપણો પાકી ગયો છે મરચાંના ભજીયાનો. તો આપણે 250 ગ્રામમાં 2 ઘાણ થાય, 5-6 ભજીયા હજી છે. તો હું બીજો ઘાણ પણ પૂરી દઉં છું. તો બીજો ઘાણ પૂરી દીધો છે. તો આવી રીતના બીજી વાર પણ હું ફેરવી નાખું છું. તો તમે આવી રીતના ભજીયા બનાવજો મરચાંના. અને જો અમારી ચેનલમાં પહેલી વાર વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. આપણે આવા જોરદાર ભજીયા ગાંઠિયાના વિડીયો લાવશું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે બધાય મરચાંના ભજીયા બની ગયા છે અને આ વજનમાં 1 કિલો ને 150 ગ્રામ થયા છે. તો જો હું તમને એક ભજીયો કાપીને બતાવું કેવા બન્યા છે. અંદર મસાલો પણ સરસ પાકી ગયો છે. તો વિડીયાને લાઈક કરજો, શેર કરજો, કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. અને વિડીયામાં નવા હોય તો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી બાપા સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.